રમતગમત, સાંસ્કૃતિક અને સેવાને વરેલી કેશોદની સૌથી જૂની સંસ્થા આઝાદ ક્લબ ખાતે સાધારણ સભા અને સન્માન સમારંભ યોજાયો. keshod શહેરમાં આઝાદી સમયથી સક્રિય સંસ્થા આઝાદ ક્લબ પંચોતેર વર્ષ પૂર્ણ થતાં છોતેરમા વર્ષના આગામી આયોજન અંગે વાર્ષિક સાધારણ સભાનું આયોજન શિક્ષક દિવસના દિવસે આઝાદ ક્લબના પટાંગણમાં કરવામાં આવ્યું. કાર્યક્રમના પ્રારંભે શહેરની અગ્રણીય સંસ્થાના પ્રતિનિધિ પૂર્વ ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી, ટ્રસ્ટી જયેશભાઈ કૌશિક, ડોક્ટર પ્રેમાંગ ધનેશા, દિનેશભાઈ કાનાબાર, પૂર્વ પ્રમુખ અને ક્લબના સદસ્ય, શહેરના અગ્રણીય ઉપસ્થિતિમાં કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમના હસ્તે દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરવામાં આવ્યો. ટ્રસ્ટી જયેશભાઈ કૌશિકે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. સંસ્થાના ટ્રસ્ટી હરીશભાઈ ચાંદ્રાણીએ તાજેતરમાં વેટરન ટેબલ ટેનિસ સ્પર્ધામાં રોમાના ઇટલી ખાતે આંતરરાષ્ટ્રીય કક્ષાએ ભાગ લઈ કેશોદને ગૌરવ અપાવ્યું તે બદલ ધારાસભ્ય દેવાભાઈ માલમના હસ્તે વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું. આ તકે આઝાદ ક્લબના પૂર્વ સેક્રેટરી હરસુખભાઈ લશ્કરી, સુભાષભાઈ વાળાને શ્રેષ્ઠ શિક્ષક માટે બિરદાવવામાં આવ્યા છે. સંસ્થાની લાગણીને માન આપી સતત ત્રીજા વર્ષ માટે આઝાદ ક્લબના પ્રમુખ માટે સર્વાનુમતે ચૂંટાયેલા ડોક્ટર હમીરસિંહ વાળા, સેક્રેટરી જિગ્નેશ ચોવટિયાનું જુદી જુદી સંસ્થાઓએ બહુમાન કર્યું. શ્રી વાળાએ ગત વર્ષની ઝાંખી રજૂ કરી હતી. સંસ્થાને સહયોગી શહેરના સર્વદાતા, રાજકીય અને સામાજિક અગ્રણીઓનો આભાર વ્યક્ત કર્યો. keshod શહેરમાં વિનામૂલ્યે મુક્તિરથ સેવા કાર્ય કરતી સંસ્થા દેસાઈ અમૃતબેન સવજીભાઈ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ડાયાભાઈ દેસાઈ, રાધે ધૂન મંડળ અને ગોપી ગૌ સેવાના પ્રતિનિધિઓને પણ મહાનુભાવોના હસ્તે બિરદાવ્યા. જરૂરિયાતમંદ લોકોને ભોજન પૂરું પાડતા અક્ષય અન્ન ક્ષેત્રના નીતિનભાઈ બુટાણી, સદભાવના અન્ન ક્ષેત્રના વિજયભાઈ દાવાણી, જલારામ મંદિર કેશોદ રમેશભાઈ રતનદાયરા, મારુતિ અન્ન ક્ષેત્રના જતીનભાઈ સોડાને બિરદાવવામાં આવ્યા. ડોક્ટર ભૂપેન્દ્ર જોશીનું પણ સન્માન કરવામાં આવ્યું. પૂર્વ પ્રમુખ ડોક્ટર રાજેશ સાંગાણી, ડોક્ટર હમીરસિંહ વાળા પ્રતિનિધિત્વમાં સમગ્ર કારોબારીને અભિનંદન પાઠવ્યા. ક્લબના ઇતિહાસની ઝાંખી માટે તૈયાર થઈ રહેલ પુસ્તક માટે દિશા સૂચન કર્યું. ક્લબની વિવિધ પ્રવૃત્તિઓ માટે ડોક્ટર નરેશ કાનાબારે સૌને અભિનંદન પાઠવ્યા હતા. ટ્રસ્ટી દિનેશભાઈ કાનાબારે વાર્ષિક હિસાબનું વાંચન કર્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન લશ્કરી ડોક્ટર ભૂપેન્દ્ર જોશી દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમના સફળ આયોજન માટે ઉપપ્રમુખ ડોક્ટર સ્નેહલ તન્ના, આરપી સોલંકી, કારોબારી સદસ્યોની સક્રિય ભૂમિકા રહી હતી.
હું ડૉક્ટર હમીરસિંહ વાળા, પ્રમુખ શ્રી આઝાદ ક્લબ કેશોદ. આઝાદી કાળથી કેશોદની નામાંકિત સંસ્થા સેવાકીય, રમતગમત અને વિકલાંગ સાધન સહાય કેન્દ્ર એવી જુદી જુદી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી આ કેશોદની નામાંકિત સંસ્થામાં આજે એન્યુઅલ ફંક્શન કરવામાં આવ્યું. આ ફંક્શનની અંદર ટ્રસ્ટીશ્રીઓ, પૂર્વ પ્રમુખશ્રીઓ, સદસ્યો તમામની સહમતિથી મને આ સતત ત્રીજી વખત પ્રમુખ તરીકે મારી નિમણૂક કરવામાં આવી છે. આગળના વર્ષોમાં આ ક્લબની અંદર જુદી જુદી પ્રવૃત્તિઓના માધ્યમથી આઝાદ ક્લબનું કામ જિલ્લા, રાજ્ય સ્તરે અમે એમને પહોંચાડ્યું છે. આવનાર દિવસોની અંદર આવતા વર્ષે કેશોદની જનતા માટે સેવાકીય પ્રવૃત્તિઓ, કેશોદના વિદ્યાર્થીઓ અને રમત પ્રેમીઓ માટે રમતગમતની પ્રવૃત્તિઓ અને અન્ય પ્રવૃત્તિઓ સાથે સેવાકીય પ્રવૃત્તિઓનો અમે કાર્યક્રમોનું આયોજન કરશું અને કેશોદની જનતાને લાભ આપીશું.
ખાસ કરીને સન્માન સમારોહ પણ યોજાયો.
આજે આ કાર્યક્રમની અંદર એક ખાસ કરીને વિશિષ્ટ સન્માનનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે. કેશોદના ડીવાયએસપી શ્રી બીસી ઠક્કર સાહેબ, કે જેઓનો રાષ્ટ્રીય એવોર્ડ મળ્યો છે, તેમનું અને આઝાદ ક્લબના ટ્રસ્ટી શ્રી હરીશભાઈ ચાંદ્રાણી આંતરરાષ્ટ્રીય કક્ષાએ ટેબલ ટેનિસમાં ભાગ લઈ ચૂક્યા છે અને ભારત વતી એણે ખૂબ સારું પરફોર્મન્સ આપ્યું છે, તેઓ બંનેનું અત્રેથી એક વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું છે. સાથે સાથે કેશોદના શ્રેષ્ઠ શિક્ષકો, સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલી સંસ્થાઓ, એ બધાનું પણ આજે અત્રેથી સન્માન કરવામાં આવ્યું છે.
રાવલિયા મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.